સરસ મજાનું રાધા કૃષ્ણનું કીર્તન તમારી સમક્ષ રજૂ કરી રહી છું, તો ધ્યાનથી સાંભળજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. લટક મટક લટકાણી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, માથે છે વેણી ને વેણીમાં ફૂલડા, માથે છે વેણી ને વેણીમાં ફૂલડા, વેણી પહેરનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, માથે છે ચુંદડી ને ચુંદડીમાં ટીકી, માથે છે ચુંદડી ને ચુંદડીમાં ટીકી, ચુંદડી ઓઢનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, કાનમાં છે કુંડળ કુંડળમાં મોતી, કાનમાં છે કુંડળ કુંડળમાં મોતી, કુંડળ પહેરનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, ડોકમાં છે હારલો ને હારલામાં હીરલા, ડોકમાં છે હારલો ને હારલામાં હીરલા, હારલો પહેરનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, હાથમાં છે મહેંદી ને હાથમાં છે ચૂડી, હાથમાં છે મહેંદી ને હાથમાં છે ચૂડી, મહેંદી મૂકનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, કેડે કંદોરો ને કંદોરામાં ઘૂઘરી, કેડે કંદોરો ને કંદોરામાં ઘૂઘરી, કંદોરો પહેરનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, પગમાં છે ઝાંઝર ને પગમાં છે મોજડી, પગમાં છે ઝાંઝર ને પગમાં છે મોજડી, રૂમ ઝૂમ ચાલનારી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી. સોળે શણગાર સજી રાધાજી આવ્યા, સોળે શણગાર સજી રાધાજી આવ્યા, કાના સાથે રમનારી, કાના તારી ઘરવાળી. લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી, લટક મટક લટકાળી કાના તારી ઘરવાળી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને સાથે સાથે કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું નહીં ભૂલતા.